તો મોદી ગુજરાતની મુલાકાત પર છે ત્યારે કહી શકાય કે ગુજરાત મોદીમય બન્યું છે. જી હા, લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે 25 ફેબ્રુઆરી એટલે કે આજે રવિવારના દિવસે દ્વારકાને બેટ દ્વારકાથી જોડતા સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું. પીએમ મોદીએ દરિયામાં ડૂબેલી દ્વારકાને નિહાળવા ગોમતી નદીમાં સ્કૂબા ડાઇવિંગ પણ કર્યું હતું અને દ્વારકા નગરી ખાતે પીએમ મોદીના આગમનને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું અને સાથે જ બેટ દ્વારકા મંદિરમાં તેમજ દ્વારિકાધીશ જગત મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના કરી હતી. વડાપ્રધાન જગત મંદિરે પૂજા અર્ચના કરીને પંચકુઈ બીચ પર પહોંચ્યા હતા કે જ્યાં pm modi દ્વારકા સમુદ્રમાં ડૂબેલી સોનાની નગરીના અવશેષો જોવા સમુદ્ર નીચે ગયા હતા. pm modi માટે આ માત્ર પાણીમાંથી પસાર થવાની મુસાફરી નહોતી, પરંતુ શહેરના ભવ્ય ભૂતકાળ અને હિન્દુ ધર્મના સૌથી આદરણીય દેવતાઓમાંના એક સાથેના જોડાણને ઉજાગર કરતી સમયનો માર્ગ હતો.